રામપુરા ગામે શ્રાવણ માસ અમાવાસ્યાને લઈને ભોળાનાથના સાનિધ્યમાં હવન યોજાયો. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો એ ભક્તોનો આસ્થાનો મહિનો. આ મહિનામાં દરેક ગામના મંદિરોમાં ભક્તો શિવની ઉપાસના કરીને પૂજા અર્ચના કરતા હોય છે. જ્યારે આજે શ્રાવણ મહિનાના અમાવાસ્યાનો દિવસ એટલે કે છેલ્લો દિવસ, આ દિવસે શિવના મંદિરમાં યજ્ઞ કરીને ઉજવણી કરતા હોય છે. જ્યારે દિયોદર તાલુકાનું રામપુરા ગામમાં પણ આજે શિવના મંદિરમાં હવન યોજવામાં આવ્યો હતો. સવારમાં ભક્તો બધા શિવના મંદિરમાં આવી ગયા હતા અને સૌ ભક્તોએ શિવને બીલીપત્ર, ફૂલ ચડાવ્યા હતા. શિવ મંદિરમાં હર હર મહાદેવ, જય ભોલેનાથના નાદથી ગુંજી ઉઠ્યું હતું. યજ્ઞમાં શાસ્ત્રી દીપકભાઈ તેમજ મુકેશભાઈ દ્વારા મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો હતો. આજે રામપુરા ગામના વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો આ યજ્ઞમાં હાજરી આપી હતી અને આરતીનો લહાવો લીધો હતો. ગામના યુવાનો દ્વારા સેવા કરવાનો લાભ લીધો હતો અને દરેક ભક્તોએ છેલ્લે પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ નટુજી ઠાકોર સાથે રમેશભાઈ ચૌધરી, Diyodar Samachar, બનાસકાંઠા.